મોટી બેન નાની બેનને તૈયાર કરે. તો જો 9 વાગી ગયા હે ને ahana જવું હોય તો ahana થાય છે તૈયાર. જવું ને બેન? માઇનુલ બેનનું ધ્યાન રાખજો. એ મોટા બેન, એને હાથમાં દઈ દે થોડુંક ahana.
ના માર મમ્મા ભૂલી જાય મારા હાથે. બધા હાથમાં આપી દો.
ઓ મામાની જાનમાં નથી જવાનું, બેયને બેયના મામાની લગ્ન થઈ ગયા. જતા.
શું છે?
ahana photo પાડે. મમ્મી, તે વાત થોડાવી દીધું.
હા, મમ્મી માં થોડા દીધું.
એ મને દઈ દે.
લાગી લાગી જાય માં, લાગી જાય. તે કરી. હું લેવું?
હું પાણી લેવું?
બે વેફર લઈ લેજો, બે વેફર લઈ લેજો.
બે ટેબ્લેટ ને એક ઓલો હા, હાલે. શું કે હારું હોય? હો બસ. રજા નથી, મામાના ઘરે જવું હોય. હવે મોટો આવ્યો નથી.
જોતો જોતો.
જો કાકાને.
હવે રસીદા માસી હે ને.